અમદાવાદ નારણપુરા વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ પોલીસે ઉકેલી ભાઈલાલ વાઘેલાની હત્યા કરનાર છ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, નારણપુરા વિસ્તારમાં આવેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં આઉટસોર્સમાં સફાઈ કામદાર તરીકે કૈલાસબેન અને ભાઈલાલ વાઘેલા નોકરી કરતા હતા અને ભાઈલાલના નાના દીકરા સની વાઘેલાએ આરોપી રાજુ પરમારની નાની દીકરી જ્યોત્સના સાથે ચાર વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા હતા. પરંતુ નાની દીકરીએ અન્ય સમાજમાં લગ્ન કરતા જ્યોત્સનાના પરિવારજનો નારાજ થઈ ગયા હતા, જેથી યુવતીના પરિવારજનો અવારનવાર ઝઘડો કરીને દીકરી પોતાની સાથે લઈ જવાનો પ્રયાસ કરતા હતા. ગત ત્રીસ તારીખે યુવકના માતા પિતા નોકરી પર આવ્યા હોવાની જાણ જ્યોત્સનાના પરિવારજનોને મળી હતી, જેથી યુવતીના પિતા રાજુ પરમાર સહિતના પરિવારજનો રિક્ષા લઈને યુવકના માતા પિતા જ્યાં કામ કરતા હતા ત્યાં પહોંચ્યા હતા અને ઉસ્માનપુરા મેટ્રો સ્ટેશન પાસે આવેલા એક પેટ્રોલ પંપ પાસે લાકડીઓ વડે સની વાઘેલાના માતા પિતાને માર મારવામાં આવ્યો હતો, જેમાં યુવકના પિતા ભાઈલાલ વાઘેલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર રાજુ પરમાર, મહેશ પરમાર, લીલાબેન પરમાર, કલાવતીબેન સોલંકી, મહેશ ઠાકોર અને પ્રેમ પરમારની ધરપકડ કરી ગુનાના કામમાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષા અને એક એક્ટિવા પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત.